હા, આડા ઉપર જાઓ લાઈન. હું શેની પાસે ઊભો
મીણબત્તી ઓલવાઈ જાય છે. Happy birthday, happy birthday, happy birthday. કલેજા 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 લે, આ લે તાળીયું પડી. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા નવા વ્લોગની અંદર. અત્યારમાં અમે તમને અલગ જ લોકેશન લાગતું હશે, કારણ કે આજે અમે છીએ ગાંડી ગીરની અંદર. ગીરનું લોકેશન છે. આજે અમે ધારી પાસે દલખાણિયા ગામ આવ્યું ને ત્યાં આવ્યા છીએ. એક સગાઈમાં આવ્યા હતા, એટલા માટે વહેલા જાગીને વહેલા વહેલા આવી ગયા હતા અને પછી અત્યારે ફ્રેશ થયા, મસ્ત તૈયાર થઈને પછી તમારી સામે અમે રજૂ થયા છીએ. સગાઈનો વ્લોગ તો જો બનાવી શકીશ તો બનાવીશ, નહીંતર પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. ફોટા સેશન ચાલુ છે અહીંયા અને કેમેરામેન છે. હગાઈમાં આવે એટલે ફોટા બધાને બહુ પાડવાના હોય. મસ્ત મજાના તૈયાર થઈ ગયા હે. વાહ, ગાંડીગરનો હાવા ઝાલાવો તો એવું લાગે હો. પણ આ કેમેરામેન છે. તને શું થાય છે? આપણે તો અમરેલી ઘણી વાર ભેગા થઈ ગયા વ્લોગમાં. હા, હાલો હાલો, ફરા વાટા વારા ફરતી બધા પાડવા. હા, જો હવે રેડી મસ્ત. હવે ખિસ્સામાં એકાદો હાથ નાખી દે. હા બસ, જમી કરીને નવરા થઈ ગયા સગાઈમાં અને અત્યારે અમે છે ને ફોટા પાડવા અહીંથી ચડી જાય ડાયરેક્ટ. હા, ને ગાંડી ગીરનું લોકેશન આ રીતનું કંઈક છે અને ફોટા પાડવા જઈએ છીએ અમે બધાય. તમને એમ થતું છે આજ આખો દી મેં શાલ કાઢી જ નથી, પણ એવું નથી. કાલે જ તે ભગુડાથી આવીને તો મને બહુ શાલનો શોખ હતો, કાળે શાલનો, એટલા માટે અમે લઈને આવ્યા હતા. અને થોડા ઘણા ફોટા પાડવાનો સ્પોઝનો થોડોક શોખીન હતો અને ગાંડી ગીર બાજુ આવ્યા છે તો ફોટા તો પાડવા પડે. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. હગાઈમાં ગયા હતા ધારી પાસે દલખાણિયા ગામે, ત્યાં તો બ્લોગ શૂટિંગનો સમય રહ્યો નહોતો અને એવું બધું હતું થોડું ઘણું, એ તો પછી નિરાતે વાત. પણ આજે તમે બધે થંબનેલ જોઈને આવ્યા છો ને, કારણ કે આજે મારા પરમ મિત્રનો જન્મદિવસ છે. મારો નાનો એવો મિત્ર છે અમારે, જો શનિભાઈ, હેપી બર્થડે.
Thank you.
મારા શનિભાઈને છે ને બધા કોમેન્ટમાં હેપી બર્થડે વિશ કરી દેજો અને મારા દ્વારકાવાળો હરપશ હરપલ ખુશ રાખે એવી શુભકામનાઓ આપું છું. અને જન્મદિવસની ઢેર સારી શુભકામનાઓ. પ્રગતિ કરો, જીવનમાં ખૂબ આગળ વધો અને હજુ તો ઘણી બધી જિંદગી પસાર કરવાની છે આગળ, ઘણા બધા ચડાવ ઉતાર એવું બધું ઘણું બધું આવશે વગેરે વગેરે વોટેવર. પણ આજે સેલિબ્રેશન કરવાનું છે મારે શનિભાઈના બર્થડેનું, એના માટે મસ્ત મજાની કેક પણ આવી ગઈ છે. પણ આ લોકો અહીંયા તાપણું કરે છે અને આ બધા છે ને પબજી લવર ને ફ્રી ફાયર લવર છે બધા. ફ્રી ફાયર જો cut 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 થાય છે. હું રમતા હોય મારા ખબર કોને ખબર ગેમમાં ગેમનો આપણો જરીકે વિષય નથી. હું કહેશો? નહીં નહીં ઓ ભાઈ, ગેમથી આપણે દૂર રહીએ છીએ. ને ચલો, નિલેશભાઈ ક્યાં ગયા?
તારે હાથે કેક ખાવી ને તો કાઢ લે.
ચલો કાંઈ વાંધો નહીં. સમજો છે ને, તાર બર્થડે માં આ કોઈને સેલિબ્રેશન કરવાની ઈચ્છા જ નથી.
હરખ છે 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 આમ ખાઈ જાય એનું હરખ નું.
હરખનું ખાઈ ગયા.
હા
આશીષ,
એ
મસ્ત મજાની કેક, ફોટો મસ્તીનો સ્ટ્રોબેરી વાળો, પણ કેક કેવી છે?
આવી જશે તો.
એવું છે?
હા પણ એવી નથી હવે તો.
શું વાત છે. ચાલો ચાલો, ખુલ જા સીમ સીમ. અરે વાહ, ઊંધું છે, ઊંધી છે, ઊંધી છે.
ઉભા રે ઉભા રે ઉભા રે.
કાપવાની છે શનિભાઈ નો.
એ ગાડી લેતા ને તું લેતો જા.
અને આમ જો આ ફ્લાવર મસ્તીનો ફ્લાવર માર ખાવાનું છે, કોઈ ખાતા નહીં હો.
નહીં હો એ મારું છે.
હા, નહીં નહીં નહીં, આ ફ્લાવર ચોકલેટી છે.
આ બધા વિચાર કરતા છે કે આ બ્લોગમાં હું ખાવામાં જ કેમ હોઉં છું.
તું ભૂખની બારીશ છો.
ના ભાઈ ના, એવું ન હોય.
અને શનિભાઈ, આજે તમારા કેટલા વર્ષ પૂરા થયા છે?
સોળ
સોળ વર્ષ પૂરા થયા અને સત્તર વર્ષ ફૂંક મારવી પડે ને.
મરવી છે.
હા, હેપી બર્થડે ટુ you એમ નહીં કરવું પડે.
હા અને અમારે હે ને સતુરભાઈ શું કહેવાય બર્થડે વિડીયો બનાવે છે, પણ બનાવે કેજો ખાલી બસો રૂપિયા લેશે, એ ખાતા મારા નાખવાના.
હમ હમ <laughs>
એ બસો માર ખાતા નાખવાના, જેમ કે એનું બધું મોટા પાયાનું હું કરું છું બધું.
એમાં એવું છે કે મારે છે ને વ્લોગનું શૂટિંગનું, ઘરનું કામકાજ ચાલુ છે, દુકાનનું કામકાજ ચાલુ છે, એટલા માટે છે ને મને એડિટિંગનો સમય નથી રહેતો. અને નિલેશભાઈ પોતે સ્ટડી કરે છે, એટલે કે ભણે છે, છતાં એ પોતાનો સમય કાઢીને થોડું ઘણું પેમેન્ટ લઈને એ મને એમ એડિટિંગ કરી દે છે, બરાબર ને?
પૈસા લાગશે આ એડિટિંગ ના.
આ એ વાત સાચી છે, કારણ કે અમે મહેનતના પૈસા લઈએ છીએ ને, અમારી કલા છે.
હું કઈ સેવા કરતો નહીં, તને કઉ છું તું જ.
હા, પણ વાત ઓછી કરીને કેક ખાવી છે.
જાને મારે જવું પકડ.
હજા લાય હું કાપ
ચલો ગાડી લઈ જાઓ નીચે અમારી બ્રેજુડી
ગાડી લઈ
ગાડી પર કેક મૂકવાની.
હું તે વિડીયો હાલ.
હાલો, એટલે એ પણ કેમને આ બીજા લોહી પી જાય છે,
હા આડા ઉપર જાવ લાઈન.
હું શની પાસે ઉભો રહ્યો.
મીણબત્તી ઓલવાઈ જાય છે, પવનની રહેતી નથી. હા હા, ચલો, હેપી બર્થડે ટુ you.
Happy birthday to you.
જો કાંઈક પેતરા કરે છે.
હાલ આમ કરીને આમ આમ લેવાનો. રેડી કે કે થઈને રેડી, પછી તું બ્લોક તારો ચાલુ
હમ બસ
આ તો આપણા ફોટા પડી જાય, લોકમાં નહીં આવે.
અહીંયા છે,
એમ નો કઈ પો કેટલી ખબર પડે. બટકો કીધી એને લેવા દે.
અહીં તે જા, આ નીલાના ફોનમાં હું શૂટિંગ ઉતારું.
હું કાલમાં સાકું
બબ્બે ફોન શૂટિંગ ઉતારવા આપી દીધા છે મને આજે
હાલો રેડી, મુહૂર્ત કરો સતુ નિલેશભાઈ થી તમારા પરમ મિત્ર.
નિલેશભાઈ થી બેસ્ટ ફ્રેન્ડ. ચલો, હા બસ પડી ગયો.
હા વિડીયો બંધ કરી દે, ફોટા પાડ લેવું.
Happy birthday, happy birthday, happy birthday to you.
Makar Sankranti, Makar Sankranti.
મોટું બટકું ખાઈ યાર.
એટલે પણ અત્યારે મકર સંક્રાંતિ વહી ગઈ હવે. ચલો, એ પણ એ આમ ન હોય. આશીષ,
સમજો તાર ફૂલડું ખાવું છે ઉપાડ લીધું લે.
આશીષ, આશીષ, અય સમજો તો
એને આમ ફૂલડું ખાવું તો લઈ પેલા ખાઈ ગયો.
આશીષ. વાહ દોસ્ત, વાહ વાહ કલેજા વાહ. આવું કરવાનું યાર,
બટકું દે, એક ઉલાન બટકું દે.
ઉલાને દે.
મોટા મોટા લોંદા લે.
સારે કે સારે બોકડે હે, બોકડે હે સારે કે સારે.
દરે હાલો.
જો
આને બહુ વાર લાગે ડોહા.
દાંત તો કાઢ થોડાક.
હાલો પડી ગયો, હું ખાઈ જાવ.
એ આશીષ, આવું ન હોય હાવ.
હાલે.
ઓછી ખાજો, તને બધા ખબર છે. આ આવે સતીશ આવે.
હા એ સતા જાને ભાઈ,
હા હા,
હું ફોટો ખાઈ જાય, એક ને એક બટકો હાથમાં રાખવાનો.
તારે ખવાય નહીં.
કાંઈ નહીં, થોડીક કટ મારી દેજે એમ, વિડીયો સારો બને ને એમ, બીજું કાંઈ નહીં.
ઠીક, બ્લોગમાં. હમ ચાલો.
આયા હા ભાઈ, હાલો. દાંત કાઢ.
વાહ વાહ વાહ, સ્માઈલ સત્તુ.
સતો પણ ઓલો લાગે હો સતા. ઉભો રહી જાય એક પલ્લો.
વાહ વાહ વાહ
હાલ
વાહ સતીશ, વાહ વાહ કલેજા, વાહ. હેપી બર્થડે અમારા શનિભાઈને.
હાલો નીકળો. ફાઇનલી છે ને.
નાનું લેવી, હું તને નાનું દઉં, તું મને નાનું દે.
એ
તમને શું કઈ જવાબ બોલે?
એ ક્યાં ન્યા ભગો છે લેને, બ્લોગ શરૂ. એ ઈ જો વાતો કરો ભાઈ ગયો
નજીક વહી આવો.
ઇધર.
અમારા આજે અમારા પરમ મિત્ર શનિભાઈનો જન્મદિવસ હોય ને ત્યારે મારે વિશ કરવો હોય ત્યારે આજ મુબારક કાલ મુબારક, દરિયા જેટલું વાલ મુબારક, તુમ જીઓ હજારો સાલ મારા કલેજા. તને મારો દ્વારકાવાળો હરપલ ખુશ રાખે અને તમારા કુળદેવીમાં હંમેશા શક્તિ કળા રાખે એ પ્રાર્થના સાથે હેપી બર્થડે ટુ you શનિભાઈ, તુમ જીઓ હજારો સાલ.
એક કલેજા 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 લે, આ લે તાળીયું પડી. કલેજા કલેજા કલેજા. હાલો ફોટો પડવામાં આપણા આઈફોનમાં.
દ્વારકાધીશ તો કોક બોલો.
જય દ્વારકાધીશ. આપણા આઈફોનમાં ફોટો પડે, ફોટો નહીં પડવો. આ ખાવા મળ્યો આમ જોત કુતરા જેમ ઊંચો અમને કહેતો આમ જોતો, આમ જો ઉપાડવા જ મળ્યો આમ જો, આમ નો આવ્યો એ ખાવામાં.
પાડવાનો છે.
આમ જો અડધું કે ખાઈ ગયો એકલો.
તો કાંઈ વાંધો નહીં, મારા ભાઈબંધનું બર્થડે સેલિબ્રેશન અમે કાંઈક આ રીતે કર્યું હતું. તો મારા ભાઈબંધને બર્થડે વિશ કરી દેજો કોમેન્ટમાં. અને આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.